શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા સોલંકી. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે દરરોજ અલગ અલગ વિષયને લઈને વિષયલક્ષી ચર્ચા કરતા હોઈએ છીએ અને ત્યારે આપણી સાથે નિષ્ણાંત ડોક્ટરો જોડાતા હોઈએ છીએ. અને આજે આપણે જે વિષય પર વાત કરવી છે તે વિષય છે પીરિયડ્સ અને મેનોપોઝ. અને આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં ડોક્ટર ચિંતન ઉપાધ્યાય. તો કાર્યક્રમમાં ડોક્ટરનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર.
નમસ્કાર કવિતા.
જી, તો ડોક્ટર, આજે આપણે જે વિષય પર વાત કરવી છે તે છે પીરીયડ અને મેનોપોઝ પર. તો મુખ્યત્વે આપણે જોતા હોઈએ છીએ કે આ વિષય પર જલ્દી કોઈ વાત નથી કરતું, તો આજે આપણે વાત કરીશું આ વિષય પર. તો સૌપ્રથમ મારો પ્રશ્ન છે કે માસિક એટલે શું છે અને એ કઈ ઉંમરે સ્ટાર્ટ થાય છે? જી ડોક્ટર.
માસિક માસિક એ એક એવી પ્રક્રિયા છે જે ફિઝિયોલોજીકલ એટલે રૂટીન પ્રક્રિયા છે. દરેક સ્ત્રીને એના જીવનકાળ દરમિયાન આવતો એક તબક્કો છે. દર મહિને પીરિયડ્સના રૂપમાં ગર્ભાશયની અંદર એક દિવાલનું જે આવરણ બનતું હોય છે, જનરલી આવરણ પ્રેગ્નન્સીને પ્રોટેક્ટ કરવા માટે બનતું હોય છે, પણ પ્રેગ્નન્સી ન રહે તો દર મહિને એ આવરણ શેડ થઈને બહાર જાય અને એને આપણે માસિક કહીએ છીએ કે માસિક ધર્મ આવવું. એ એ કંઈ નથી પણ એક આપણા દિવાલની અંદરની જ એક જાતની ચામડીની લેયર બનતું હોય છે જે શેડ અપ થઈને બહાર પડતું હોય છે. એટલે નવ નવથી દસ વર્ષ અત્યાર તો થાય છે.
જી
બાકી આમ જોવા જઈએ તો બાર વર્ષની ઉંમર પછી નાની છોકરીઓને માસિક ધર્મ ચાલુ થતો હોય છે અને લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની વચ્ચે મેનોપોઝ સ્ટાર્ટ થાય ત્યાં સુધીના પીરિયડમાં માસિક ચાલુ રહેતું હોય છે.
જી ડોક્ટર, સામાન્ય રીતે આ માસિક જે આવતા હોય છે એનો સમયગાળો શું હોય છે? આપણે કેટલા દિવસ સુધી આવતા હોય છે મુખ્યત્વે?
જનરલી માસિક ચારથી પાંચ દિવસનો સમયગાળો હોય. દર અઠ્યાવીસ દિવસે આવતા હોય, કોઈકને છવ્વીસ દિવસ આવતા હોય, કોઈકને ત્રીસ દિવસ આવતા હોય. એટલે મહિનાના બે ત્રણ દિવસ આગળ પાછળ જો માસિક આવે તો નોર્મલ માસિક છે અને ચારથી પાંચ દિવસ સુધી, એમાં શરૂઆતના બેથી ત્રણ દિવસ માસિક થોડું વધારે આવી શકે અને એના પછી આગળના ત્રણ દિવસ ધીરે ધીરે ઓછું થઈ અને પછી માસિક બંધ થાય. એટલે જનરલી પાંચથી છ દિવસ માસિક દર મહિનાના અઠ્યાવીસથી ત્રીસ દિવસ અથવા છવ્વીસથી ત્રીસ દિવસ વચ્ચે આવતું હોય તો નોર્મલ માસિક કહેવાય.
જી, તો ડોક્ટર, આપણે જોઈએ છે કે સામાન્ય રીતે માસિક દરમિયાન આપણને દુખાવો રહેતો હોય છે કોઈ પણ સ્ત્રીને, તો આ દુખાવા પાછળનું કારણ શું છે અને આ દુખાવો આપણે દૂર કરવા માટે શું કરી શકીએ? કોઈ મેડિસિન વગેરે આપણે લઈ શકીએ તો એ સારું છે કે ખરાબ છે? જી ડોક્ટર.
જનરલી દુખાવાના બહુ બધા કારણો હોય છે. એમાંનું અમુક કારણ છે ઇન્ફેક્શન થવું, સફેદ પાણી પડવું, પછી અંડાશયમાં ગાંઠ થવી, એવા બધા બહુ બધા કારણો હોય છે. અને એને ડિસ્મેનોરિયા કહેવાય છે કે જે જનરલી પીરિયડ સ્ટાર્ટ થાય તો છોકરીમાં વધારે જોવા મળતો હોય છે. જો એ દુખાવો સહન થઈ શકે એટલો હોય કે તમારી રૂટીન લાઈફમાં તમને ડિસ્ટર્બ ન થાય તો એ દુખાવો નોર્મલ છે. પણ અમુક લોકોને એ દુખાવો નોર્મલ કરતાં વધારે થતો હોય છે, જેના લીધે તમે તમારા રોજિંદા કાર્યમાં ખલેલ પહોંચે, તો એ ટાઈમમાં તમે દુખાવાની દવા, જે પેટનો દુખાવો મટાડે એ પ્રકારની દવાઓ ડૉક્ટરની નિગરાનીમાં અથવા ડૉક્ટરનો સંપર્ક કરીને ચોક્કસપણે લઈ શકાય છે અને એનાથી રાહત પણ થતી હોય છે. અને જો ઇન્ફેક્શન કે બીજું કાંઈ છે તો પ્રોપર એ દવા કે ટ્રીટમેન્ટ કરવાથી એ દુખાવો કાયમ માટે પણ મટી શકતો હોય છે.
જી, તો ડોક્ટર, આપણને માસિક ધર્મ જે હોય છે એ દરમિયાન આપણે જોતા હોઈએ છીએ કે દુખાવો પણ થાય છે અને કેટલીક સમસ્યાઓ પણ રહેતી હોય છે અને ઘણીવાર માસિક અનિયમિત આવે છે, તો માસિક અનિયમિત આવે તો એની પાછળ શું કારણ હોઈ શકે?
અનિયમિત માસિક આવવાના બહુ બધા કારણ છે. એક તો હું તમને જણાવું કે નાની ઉંમરની છોકરીઓથી માસિક ચાલુ થતું હોય તો શરૂઆતમાં માસિક અનિયમિત આવવું એ પણ એક નોર્મલ પ્રક્રિયા છે. શરૂઆતમાં બે મહિને, ત્રણ મહિને, અઢી મહિને માસિક આવે, એટલે શરૂઆતનું ટાઈમ જે બારથી અઢાર વર્ષની છોકરીઓ છે એમને જો માસિક અને પીરિયડ અનિયમિત આવે છે તો ક્યાંક ને ક્યાંક એ એક નોર્મલ પ્રક્રિયાનો પણ એક ભાગ છે. એક્સેપ્શનલ કેસમાં કોઈ તકલીફ થઈ હોય અને પણ પીરિયડ્સ ઇરેગ્યુલર આવે એ પણ બની શકે છે. બાકી જો કારણો જોવા જઈએ અનિયમિત પીરિયડ્સના તો એમાં ગર્ભાશયમાં ગાંઠ થવી અથવા તો અંડાશયમાં ગાંઠ થવી, આપણે જેને પીસીઓએસ કહેવાય, પોલિસિસ્ટિક ઓવરી, અથવા તો ઇન્ફેક્શનને આપણે જે આપણે પહેલાં વાત પાણીનું પણ કોઈ હોય સિસ્ટમ, તો પીરિયડ્સ અનિયમિત આવે છે. એટલે અનિયમિત પીરિયડ્સ આવવાના બહુ બધા કારણ છે. ચોક્કસ નિદાન કર્યા પછી આપણે કહી શકાય, પણ અમુક પીરિયડમાં એ નોર્મલ પણ કહી શકાય. જેમ મેં કીધું એમ કે યંગ છોકરીઓ છે એમનામાં નોર્મલ પણ છે. એટલે અનિયમિત માસિકના ઘણા બધા પ્રકાર છે અને એના માટે ચોક્કસ સોનોગ્રાફી કરાવવી જોઈએ અને ગાયનેક જે છે એની સલાહ લઈને આગળ એમને વર્તવું જોઈએ.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપણે કેટલીક વાર જોતા હોઈએ છીએ કે માસિક દરમિયાન વધારે પડતું કેટલીક સ્ત્રીઓને રક્તસ્રાવ થતું હોય છે, તો આની પાછળનું મુખ્ય કારણ શું છે અને આના નિવારણ માટે આપણે શું શું કરી શકીએ?
માસિકમાં મુખ્યત્વે વધારે રક્તસ્રાવ થવો એટલે કેટલી કન્ડિશનમાં થતો હોય છે. જનરલી દોઢસોથી બસો એમએલ જેટલું માસિક દરમિયાન અરાઉન્ડ ચારથી પાંચ દિવસનું જે માસિક હોય એમાં બ્લડ જવું જોઈતું હોય છે. એના કરતાં વધારે બ્લડ જવું, અમુક વખતે માસિકમાં વધારે પડતું બ્લડ જાય એના કારણે કમજોરી આવી, જે સ્ત્રીઓ છે, બહેનો છે, એમને કામ ન કરાય, ચક્કર આવે, આવું બધું થવું, એટલે એક પ્રકારથી વધારે માસિક જાય. વધારે માસિક જવાના કારણોમાં મેં કીધું એમ ગર્ભાશયમાં ગાંઠ હોવી, ગર્ભાશયની દિવાલ જાડી થવી, પછી ઘણી વખતે એબોર્શન થયું હોય એના ભાગરૂપે નેક્સ્ટ પીરિયડ વધારે પડતા આવતા હોય છે. એટલે એમાં પણ કેટલીક કન્ડિશન એવી છે જેના કારણે માસિક વધારે પડતો આવી શકે. મુખ્યત્વે એમાં ગર્ભાશયની અંદરની જે ગાંઠ હોય, જેને આપણે ચરબીની ફાઇબ્રોઇડની ગાંઠ કહેતા હોઈએ છીએ, એ એક મુખ્યત્વે કોમન છે. બીજું ગર્ભાશયની દિવાલ જાડી થઈ જવી, જેને અમે એડિનોમાયોસિસ કહીએ છીએ. એ દિવાલ જાડી થાય એટલે પણ દુખાવો પણ થાય અને માસિક પણ અનિયમિત અને વધારે પડતું આવી શકે છે. એટલે આવા બધા કારણો હોય છે તેના કારણે મુખ્યત્વે માસિક વધારે આવે.
જી ડોક્ટર. જી ડોક્ટર, જે રીતે આપે જણાવ્યું કે માસિક સ્ત્રાવ વધારે આવો, અને એ રીતે જ સેમ એક બીજો પ્રશ્ન છે કે ઘણીવાર સ્ત્રીઓને એક જ દિવસ કે બે દિવસ સુધી જ માસિક આવતા હોય છે, તો આના પાછળ શું કારણ હોઈ શકે અને આના નિવારણ માટે આપણે શું કરી શકીએ?
જી ડોક્ટર. જી ડોક્ટર, જે રીતે આપણે
જી ડોક્ટર.
માસિક માસિક વધારે આવવું ને ઓછું આવવું, એમાં મેં કીધું એ પ્રમાણે લગભગ ડ્યુરેશન જનરલ ચારથી પાંચ દિવસનો હોય છે. કેટલીક સ્ત્રીઓને બેથી ત્રણ દિવસ પણ માસિક આવતું હોય છે. એટલે જો બેથી ત્રણ દિવસ પણ ફ્લો બરાબર આવતો હોય અને માસિક બરાબર આવતું હોય તો એ એમના માટે નોર્મલ છે. પણ માસિક બે કે ત્રણ દિવસ આવી સાથે એની ક્વોન્ટિટી, એટલે મેં જેમ કીધું દોઢસો થી બસો એમએલ માસિક આવતું હોય એની જગ્યાએ દસ વીસ એમએલ અથવા પચાસ એમએલ માસિક આવતું હોય તો એ ઓછું માસિક આવે છે. એના પર કેટલા કારણો છે, એટલે એમાં પણ તમારે સોનોગ્રાફી કરાવી ડૉક્ટરને કન્સલ્ટ કરવો જોઈએ કેમ થાય છે આવું. અને એ પણ મેં કીધું પીસીઓએસ એની જે રોગ છે, પોલિસિસ્ટિક ઓવરી, એમાં પણ માસિક ઓછું પણ આવે અને અંડાશયમાં ગાંઠ થઈ હોય, બીજી કોઈ તકલીફ હોય ઘણી વખતે, તો આના કારણે માસિક ઓછું આવતું હોય છે. અને થાઇરોઇડની પ્રોબ્લેમ્સ હોય, તમને તમારું વજન વધારે હોય, એટલે કે ઓબેસિટી આપણે જેમ કહીએ છીએ, આ બધા કારણના કારણે આમ આપણને કંઈ લાગે નહીં, પણ એના કારણે તમને હોર્મોનનું ઇમ્બેલેન્સ થતું હોય છે અને એના કારણે પણ માસિક ઓછું આવતું હોય છે.
જી ડોક્ટર. ડોક્ટર, આપણે ઘણી ઘણીવાર જોતા હોય છે કે પીરિયડ્સ દરમિયાન આપણને તણાવ ફીલ થતું હોય છે છોકરીઓને, તો આ તણાવને આપણે કઈ રીતે મેનેજ કરી શકીએ?
જી ડોક્ટર. ડોક્ટર,
જી.
એક તો છોકરીઓની વાત કરીએ એટલે ટીનેજ ટીનેજ એટલે એડોલેસન્ટ ગર્લ્સ, જેમને એક તો પ્રોપરલી એનું એજ્યુકેશન આપવું જોઈશે આપણે કે પીરિયડ ક્યારે ચાલુ થાય છે, ક્યારે આવે છે, શું પ્રક્રિયા છે, એની સાયકલ કેવી રીતે આવશે, એ દરમિયાન તમારે એમને કેટલું દુખાવો થશે અથવા તો શું કરવું, એનું પ્રોપરલી તમે એમને જ્ઞાન અથવા તો એજ્યુકેશન આપો પ્રાઇમરીલી, તો મહદઅંશે એમને આનાથી છુટકારો મળતો છે. કારણ કે જ્યારે આ પ્રક્રિયા સ્ટાર્ટ થાય ત્યારે એવું જોવામાં આવે છે કે ઘણી બધી છોકરીઓને આના વિશે ખ્યાલ હોતો જ નથી. આ નોર્મલ એક પ્રક્રિયા છે જે દરેક સ્ત્રીના શરીરમાં થતી હોય છે. તો જનરલી શરૂઆતમાં લોકો એન્ઝાયટી ફીલ કરશે, તણાવ છે, કોઈને કહી નહીં શકે, લેક ઓફ સર્વિસીસ, એટલે સ્કૂલમાં ભણતા હોય અથવા તો બીજી કોઈ જગ્યાએ રહેતા હોય તો they may hesitate કહેવામાં, ઘરે મા બાપને ન કહી શકે કારણ કે સ્કૂલમાં જવું, કોને કહેવું, અથવા મા બાપને ન કહી શકે. એટલે બેઝિકલી એક એજ્યુકેશનની સાથે કાઉન્સિલિંગ, જો આ છોકરીઓનું શરૂઆતથી કાઉન્સિલિંગ કરવામાં આવે કે બાર વર્ષ પછી આવી રીતે સાયકલ ચાલુ થતી હોય છે, એનું આ પ્રમાણે પેટર્ન છે, આ ફ્લો છે, આને વધારે પીરિયડ્સ કહેવાય, આને ઓછા પીરિયડ્સ કહેવાય, તો એ બેઝિક નોલેજ એ લોકોને આપવામાં આવે તો એમને મેન્ટલી આમાંથી છુટકારો મળતો હોય છે અને એ ફ્રીલી વાત કરશે એમના પેરેન્ટ્સ સાથે, એમના ટીચર સાથે અથવા તો વર્કિંગ પ્લેસ ઉપર કે મને આ પ્રમાણે આ તકલીફ છે, it is absolutely normal. તો એ પ્રકારેનું કાઉન્સિલિંગ સેશન અને એજ્યુકેશનલ સેશન દ્વારા આપણે આજના સમાજમાં, સોસાયટીમાં છોકરીઓને તણાવ મુક્ત કરી શકીએ. રાધર આજે સોશિયલ મીડિયા પર એટલું બધું અવેલેબલ છે કન્ટેન્ટ, પણ સાચું પણ છે ને ખોટું પણ છે, તો we don't know એ લોકો કયું એમાંથી ફેચ કરે છે, એટલે પ્રોપર વેમાં એમને ગાઈડ થાય છે કે નથી થતું. કન્ટેન્ટ અવેલેબલ હોવાથી કામ પતતું નથી, એટલે એમને પ્રોપર વેમાં કાઉન્સિલિંગ અને પ્રોપર એજ્યુકેશન આપવું જોઈશે, તો જ ખબર પડશે કે તમારા પીરિયડ્સની પેટર્ન કેવી છે, તમારે શું કરવું જોઈએ, તમે કેવી રીતે આગળ વધો અને કોને પ્રોબ્લેમ કહેવાય અને કોને નોર્મલ કહેવાય.
જી ડોક્ટર, આપણે જોતા હોઈએ છીએ કે આજકાલની આપણી જે લાઈફસ્ટાઈલ છે એ દરમિયાન આપણે ખાવા પીવાનું પણ એવું હોય છે કે મોસ્ટલી ફાસ્ટ ફૂડ અને આપણે બહારનો ખોરાક લેતા હોઈએ છીએ, તો પીરિયડ્સ દરમિયાન આપણે ખોરાકમાં શું ધ્યાન રાખવું જોઈએ અને કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ? જી ડોક્ટર.
કવિતાબેન, ખાલી પીરિયડ્સ દરમિયાન તો રાખવો જોઈએ, ઓવરઓલ પણ ખ્યાલ રાખવો જોઈએ. આજકાલ જે ફાસ્ટ ફૂડ દર બીજા દિવસે તમે કદાચ ન્યૂઝના માધ્યમથી કરતા હો કે આજે આટલા કિલો પનીર મળ્યું જેનો જથ્થો અખાદ્ય હતો અથવા તો ડુપ્લિકેટ હતું, તો સો એન્ડ સો એક્ઝામ્પલ.
જી
તો આજના લોકોમાં જે ફાસ્ટ ફૂડ ખાવાની છે કે જે સોળ સત્તર વર્ષની છોકરીઓ બહાર રહેતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય અને જે ખાવાનું ખાય છે એમાં જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, એની સીધે સીધી અસર તમારા હેલ્થ પર થાય છે, તમારું વજન વધે છે, તમારા હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે અને તમારા પીરિયડ્સમાં ચેન્જીસ થાય છે. પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝની વાત કરીએ તો એ પણ થવાનું એક કારણ આ છે કે તમારું હેબિટ, જંક ફૂડ લેવાની માત્રા વધી ગઈ. જંક ફૂડ ક્વોલિટીવાળું નથી હોતું, ભેળસેળવાળું હોય, મિશ્ર હોય, એમાં રાસાયણિક ખાતરોનું પ્રમાણ વધારે હોય, એ તમારા બોડીને સૂટ નથી કરતું. એટલે આજે તમે જુઓ તો અર્લી પ્યુબર્ટી આવી ગઈ છે. નવ વર્ષની છોકરીને માસિક આવવા ચાલુ થઈ જાય છે અને તેત્રીસથી પાંત્રીસ વર્ષની લેડીઝને મેનોપોઝ ચાલુ થઈ ગયું છે.
જી
તો જંક ફૂડ લેવું જોઈએ ટીનેજર્સે, એડોલેસન્ટ ગર્લે ધ્યાન રાખવું જોઈએ. બને એટલું ઓછું ખાવું જોઈએ. આપણે નથી કહેતા કે ન ખાઓ, પણ સારી જગ્યાનું સારું ક્વોલિટી વાળું તમારે ખાવું જોઈશે અને એનાથી દૂર રહેવું જોઈએ બેઝિકલી સોળથી અઢાર વર્ષની ટાઈમમાં. તો તમારી હેલ્થ પર અસર થશે, તમારી તબિયત વધશે, થાઇરોઇડના ઇસ્યુઝ થશે અને પીરિયડ ઇમ્બેલેન્સ થશે. પીરિયડ ઇમ્બેલેન્સ થાય તો પાછળથી તમને ઇન્ફર્ટિલિટી થાય, બાળકો રાખવામાં પ્રોબ્લેમ થાય. એટલે લોંગ ટર્મ એના બહુ બધા પ્રોબ્લેમ્સ છે જે ખરેખરમાં ધ્યાન રાખવા માટે ફૂડ અને ફૂડ હેબિટ્સ અને લેક ઓફ એક્સરસાઇઝ. આજે આખું જીવન તમારું મોબાઈલ પર થઈ ગયું છે, જ્યાં બેસીને જ આપણે બધું કામ કરીએ છીએ. Physical activity zero, junk food વધારે અને સ્ટ્રેસ વધારે.
હમ
કોઈની લાઈક આવી કે નહીં આવી એનો સ્ટ્રેસ આપણે લેવાનો હોય, પછી એ બધી જ અસર આપણા શરીર પર થતી હોય છે.
જી ડોક્ટર, આપણા વજનમાં વધારો અને ઘટાડો એ પીરિયડ્સમાં કઈ અસર કઈ રીતે કરી શકે છે? અને જો કોઈ પણ વ્યક્તિ હોય છે એ નોર્મલી એને કોઈ પણ બીમારી થઈ હોય, જેમ કે ડાયાબિટીસ છે કે બીજી કોઈ બીમારીથી પીડાતો હોય, તો એ પીરિયડ્સ પર શું અસર કરી શકે છે? જી ડોક્ટર.
ડાયાબિટીસ કે બીજી કોઈ બીમારીથી પીરિયડ્સનામાં બહુ અસર ન થાય, પણ વજનથી ચોક્કસ થાય. તમારું વજન વધતું હોય તો તમારે ઓબેસિટી કહેવાય એને, એટલે વજન વધે એનાથી હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય. આખું આ જે ચક્ર છે પીરિયડ્સની, હોર્મોન્સ પર ચાલતું હોય છે. તમારા હોર્મોન્સમાં ફેરફાર થાય એટલે ઘણી વખત થાઇરોઇડ હોય તો થાઇરોઇડ ઇમ્બેલેન્સ હોય તો થાઇરોઇડ કંટ્રોલમાં ના હોય, એના કારણે વજન વધી જાય. વજન વધવાથી હોર્મોન ઇમ્બેલેન્સ થઈ જાય, એટલે ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન પ્રોપર કામ ન કરતા હોય, એના કારણે થઈને પીરિયડ્સમાં પણ ઇરેગ્યુલરિટી આવે છે. એટલે વજન તમારું માપનું હોવું જોઈએ, ઉંમર પ્રમાણનું હોવું જોઈએ. વધારે પડતું વધુ વજન અથવા ઉંમર કરતાં ઓછું વજન, ઓછું વજન હશે તો પીરિયડ્સ એટલા પ્રોપર પણ નહીં આવે અને વધારે પડતું વજન હશે તો પણ પીરિયડ્સ એટલા નહીં આવે. એટલે બંને એક્સ્ટ્રીમ કન્ડિશન્સમાં તમને પીરિયડ્સ પર એની ડાયરેક્ટ અસર જોવા મળે છે. એના સિવાય થાઇરોઇડની ડાયરેક્ટ અસર જોવા મળે છે. ડાયાબિટીસ ને બીજા બધા રોગ છે એની પ્રત્યક્ષ કોઈ અસર નથી, પરોક્ષ રીતે સપોર્ટ કરતા હોય છે લોકો, પણ જનરલી ડાયરેક્ટ પીરિયડ્સ પર કોઈ એવી અસર જોવા મળતી નથી.
જી ડોક્ટર, આપણે જોઈએ છે કે આપણે જાણીએ છીએ જે રીતે કે ગર્ભાવસ્થા દરમિયાન માસિક ચક્ર બંધ થતું હોય છે, તો આ બંધ થવાનું કારણ શું છે?
જી ડોક્ટર.
મેં સમજાવ્યું પહેલાં જ આપણે સ્ટાર્ટિંગમાં કે ગર્ભાવસ્થા દરમિયાન જે ગર્ભની અંદરની જે દિવાલ છે એ દર મહિને બનતી હોય છે, એ પ્રમાણે કે આ મહિને કદાચ બાળક રહેશે તો એને પ્રોટેક્શન વોલ તરીકે કહેવામાં આવે, પણ બાળક રહેતું નથી અને પ્રોટેક્શન વોલ શેડ ઓફ થઈ અને પીરિયડ્સના રૂપમાં બહાર આવે છે. પણ જ્યારે બાળક અંદર રહી જાય છે, ગર્ભ રહી જાય છે, એટલે એ પ્રોટેક્શન દિવાલ એનું કામ ચાલુ કરે છે કે બાળકને નવ મહિના સુધી સુરક્ષિત રાખવું. એટલે ડેફિનેટલી એ દિવાલ છૂટી પડીને બહાર આવતી નથી, એટલા માટે પીરિયડ્સ આવતા નથી. એ પણ એક નોર્મલ પ્રક્રિયાનો જ ભાગ છે. એટલે એ નવ મહિના સુધી એ દિવાલ બાળકને સાચવી રાખતી હોય છે, એનું ધ્યાન રાખવાનું આવે છે. ત્યાં અંદર જે પાણીનો ભાગ હોય અથવા તો બાળકની મુવમેન્ટ હોય, બહારના વાતાવરણ તેને ઇન્ફેક્શન ન લાગે, આ બધા જે કામ છે એના માટેની એ દિવાલ સંરક્ષણ દિવાલ તરીકે કામ કરતી હોય છે.
જી, તો ડોક્ટર, હવે આપણે વાત કરીએ કે મોનોપોઝ પર, તો મોનોપોઝ મુખ્યત્વે શું છે અને તે કઈ ઉંમરે થાય છે સ્ત્રીઓમાં? જી ડોક્ટર.
મેનોપોઝ એટલે સાદી ભાષામાં કહીએ તો તમારું પીરિયડ્સ આવતા બંધ થઈ જવા. એટલે જ્યારે ફિમેલ્સની ઉંમર ચાલીસ પછી થાય એટલે એને પીરિયડ્સ ઓછા અને ઇરેગ્યુલર આવવાનું ચાલુ થાય અને પ્રી મેનોપોઝલ કહેવાય. પછી મેનોપોઝમાં જાય એટલે પીરિયડ્સ બંધ થાય. પીરિયડ્સ બંધ થાય એક્ઝેક્ટલી એક વર્ષ સુધી તમને પીરિયડ્સ ન આવે ત્યારે તમે કહી શકો કે તમે મેનોપોઝ તરફ જઈ રહ્યા છો. તો પહેલાંથી છે ઉંમર અને એના પછી સાયકલ્સ. ઘણા બધા સ્ત્રીઓને પચાસ પછી પણ આવતા હોય છે. એટલે મેનોપોઝનો એક રૂટીન એવું છે કે આટલાની વચ્ચે આવે મેજોરિટીને, not all, દરેકને આવે એવું જરૂરી નથી. એક્સેપ્શનલ કેસમાં કોઈને જલ્દી પણ આવે છે, કોઈને લેટ પણ આવે છે. એટલે જનરલી પાંત્રીસથી પચાસ વર્ષની વચ્ચે મેનોપોઝના ડિફરન્ટ ડિફરન્ટ ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે મેનોપોઝ સેટ થતો હોય છે. મેનોપોઝનો મતલબ કે માસિક ધર્મ બંધ થવું.
જી જી ડોક્ટર, તો આપણે જોઈએ છે કે મોનોપોઝ દરમિયાન થતા હોર્મોનલ ફેરફારો કયા કયા છે?
મેનોપોઝમાં એવું છે કે જે પણ હોર્મોન્સ છે એનું લેવલ ડાઉન થતું હોય અને એના કારણે સાયકલ બંધ થતી હોય. એટલે સ્ત્રીઓમાં જનરલી ચીડચીડાપણું આવવું, એમનો સ્વભાવ બદલાઈ જવો, થાક લાગવો, ઘણા સ્ત્રીઓને વજનનો થોડો વધારો થવો, એટલે મેનોપોઝલ સિમ્ટમ્સ એને કહેવાય છે. ચામડી છે એ શુષ્ક થઈ જવી, ડ્રાય થઈ જવી, કોઈ પણ કામમાં મન ન લાગવું, વધારે પડતી ગરમી સહન ન થાય, વધારે પડતી ઠંડી સહન ન થાય, આ બધા જે પ્રકારના સિમ્ટમ્સ છે એ મેનોપોઝમાં આવતા હોય છે. કોઈકને વધારે પડતા આવતા હોય, કોઈકને ઓછા આવતા હોય. એટલે મેનોપોઝ સ્ટાર્ટ થાય ત્યારથી આવતા હોય અને મેનોપોઝ પછી એને એડપ્ટ થઈ જાય. બીજું કે મેનોપોઝ સ્ટાર્ટ થાય એટલે ઓસ્ટિયોપોરોસિસ, એટલે એ જ સ્ત્રીના હાડકાં નબળા પડતા હોય છે, જેના કારણે પણ એને તકલીફ થતી હોય છે. સામાન્ય કંઈક વાગ્યું તો પણ એને ફ્રેક્ચર થવાની ચાન્સીસ રહેતા હોય છે, એટલે કેલ્શિયમ સપ્લિમેન્ટેશન્સ પણ લેવું જોઈએ. મેં આગળ જે વાત કરી એ પ્રમાણે જો બહુ બધા સિમ્ટમ્સ હોય કે તમને એક્સ્ટ્રીમલી આ તકલીફ થતી હોય કે સહન ન થતું હોય, જનરલી બહુ બધા લેડીઝ એડેપ્ટ થતા હોય છે આનાથી, શરૂઆતમાં ન થાય પણ પછી થતા હોય છે. પણ જો ન થવાય તો આની પણ દવા આવતી હોય છે, એ તમારા ગાયનેકને મળી અને ચાલુ કરવી જોઈએ, જેનાથી તમને આ બધા સિમ્ટમ્સમાં રાહત મળતી હોય છે.
જી, તો ડોક્ટર, આપણે ઊંઘની અનિયમિતતા હોય છે કે જોઈએ છે કે આજકાલની ઝડપી લાઈફમાં આપણને આઠ કલાકની ઊંઘ નથી મળી શકતી સ્ત્રીઓને, અને એમને ઘરનું પણ કામ હોય અને બહારનું પણ જો એ લોકો કામ જોતા હોય છે, એના કારણે એ લોકોને પૂરેપૂરી જે ઊંઘ જોતી હોય છે નથી મળી શકતી. તો ઊંઘની અનિયમિતતા એ પીરિયડ્સ પર અને મોનોપોઝ પર શું અસર કરે છે? જી ડોક્ટર.
ઊંઘની અનિયમિતતા આવે એટલે સ્ટ્રેસ આવે, અને સ્ટ્રેસ આવે એટલે અગેન મેં કીધું એમ હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય, એટલે પીરિયડ જલ્દી આવવા, મોડા આવવા, વધારે આવવા, એ બધું થતું હોય છે. વર્ક રિલેટેડ સ્ટ્રેસના કારણે આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે સ્ત્રીઓને. એટલે બેઝિકલી એડવાઇઝેબલ એ જ છે કે પ્રોપર તમારે આહાર અને પૂરતી ઊંઘ, આ બે વસ્તુ લેવી જ જોઈએ, કારણ કે આ બધી હોર્મોન પર કામ કરતી સિસ્ટમ છે આપણી, અને એને આપણે નજરઅંદાજ કરીને કંઈ પણ કામ એક્સ્ટ્રા કરીએ એટલે સ્ટ્રેસ આવે, અને સ્ટ્રેસ આવે એટલે તમારું ઓરિજિનલ સાયકલ ડિસ્ટર્બ થાય. એટલે દરેક સ્ત્રીઓએ પોતે ધ્યાન રાખવું જોઈએ કે તમારે વ્યવહારમાં, તમારા રૂટીનમાં તમે પોતે લાઈફ અને વર્ક વર્ક લાઈફ બેલેન્સ કરીને ચાલો તો આ બધા પ્રોબ્લેમ્સ તમને ન થતા હોય.
જી, તો ડોક્ટર, આપણે જોતા હોઈએ છીએ મુખ્યત્વે કે જે સ્ત્રીઓને મેનોપોઝ થતી હોય છે તેમાં ઘણી સ્ત્રીઓને વજન વધતું જતું હોય છે મોનોપોઝ દરમિયાન કે મોનોપોઝ પછી એ લોકોનું વજન વધારાથી વધવા લાગે છે. અચાનકથી જ્યારે વજન વધવા લાગે છે તો આપણે એ વજનને નિયંત્રિત કઈ રીતે કરી શકીએ? જી ડોક્ટર.
જનરલી મેનોપોઝથી વજન વધે છે એ એવું હોતું નથી, આપણને એવું લાગતું હોય છે, પણ ચાલીસ પછી જનરલી સ્ત્રીઓની લાઈફસ્ટાઈલ પણ થોડી બેઠાડી હોય, કંઈ કામ ન કરવું, મેં સમજાવ્યું એ પ્રમાણે કે ઘરમાં હરીઠામ થઈ ગયા હોય, વહુ આવી હોય, બાકી બધા પણ પ્રોબ્લેમ સોલ્વ થતા હોય, એટલે એમ સાથે મેનોપોઝ આવતું હોય છે. એટલે લોકોએ જોડ્યું છે કે મેનોપોઝથી વજન અચાનક વધે છે. એકચ્યુઅલી અચાનક વજન મેનોપોઝથી નથી વધતું, હા થોડા અંશે ફરક પડે છે, પણ રેપિડ વધતું નથી. એટલે તમે તમારી લાઈફ બેલેન્સ કરો, વર્કઆઉટ ચાલુ રાખો, થોડું ચાલવાનું ચાલુ રાખો, ખાવામાં થોડું નિયંત્રણ રાખો, તો ચોક્કસથી તમે વજન પર નિયંત્રણ રાખી શકો છો. બાકી મેનોપોઝના કારણે વજન વધ્યું એ તો કેવું છે કે સ્ત્રીઓ પોતે સેટલ થઈને શાંતિથી આરામ કરતા હોય અને પછી વાંક મેનોપોઝના આપે છે કે પેલા પૂછે મારું વજન કેમ વધ્યું, તો કે મેનોપોઝ ચાલુ થયું એટલા માટે વધી ગયું. બેઝિકલી મેનોપોઝથી એટલું બધું વધતું નથી, એ તમારી લાઈફસ્ટાઈલ પર પર જ ડિપેન્ડ કરે છે.
જી
અને આપણું ખાવા પીવાનું, આપણી લાઈફસ્ટાઈલ ચાલીસ પછી થોડી ઠરીઠામ થતી હોય છે સ્ત્રીઓની, અને એ રિફ્લેક્શન આપણને દેખાતું હોય છે.
જી જી તો ડોક્ટર, આપણે જોઈએ છે કે મોનોપોઝ પછી ઘણા લોકો કહેતા હોય છે કે હાડકાં નબળા પડવાનું જોખમ વધી જાય છે, તો આ વાત કેટલી સાચી છે અને શું એકચ્યુઅલમાં આવું થતું હોય છે કે મોનોપોઝ પછી હાડકાં એ નબળા પડવા લાગે છે સ્ત્રીઓમાં? જી ડોક્ટર.
હા, એમનામાં ઓસ્ટિયોપોરોસિસ કરીને થતી હોય છે, હાડકાં નબળા પડતા હોય છે, કારણ કે એમનામાં જે ઇસ્ટ્રોજન છે હોર્મોન્સ, એનું પ્રમાણ ઓછું થતું હોય છે, જે હાડકાની મજબૂતાઈ માટે કામ કરતો હોય છે, એટલે એનું લેવલ ડાઉન થતું હોય એટલે જ મેનોપોઝ સેટ થતું હોય, એટલે હાડકાં નબળા પડતા હોય છે. એટલા માટે દરેક સ્ત્રીઓએ મેનોપોઝ પછી કેલ્શિયમ મળે એવો ખોરાક ખાવો જોઈએ અથવા કેલ્શિયમની ટેબ્લેટ લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે પોતે કોઈ જગ્યાએ પડી નથી જતા અથવા તો બહુ વાગે છે, કારણ કે આવી સ્ત્રીઓને મેનોપોઝમાં ઓસ્ટિયોપોરોસિસના કારણે હાડકાં તૂટવાની અથવા તો ફ્રેક્ચર થવાની સંભાવના થોડી પ્રમાણમાં વધુ રહેતી હોય છે, જે કમ્પેરેટિવલી મેનોપોઝ પહેલાં થતી હોય. એટલે એ સો ટકા સાચી વાત છે કે હાડકાં નબળા પડે છે, કારણ કે એમનામાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે.
જી ડોક્ટર, આપણે જોઈએ છે કે જ્યારે સ્ત્રીઓને પીરિયડ્સ હોય કે મોનોપોઝ થતા હોય એ સમયમાં એ લોકોનું મૂડ બદલાતું રહે છે, થોડા થોડા ટાઈમે ક્યારેક ગુસ્સો આવવા લાગે છે અને મૂડ સ્વિંગ થતું રહે છે, તો આનું શું કારણ છે અને આપણે આને કઈ રીતે મેનેજ કરી શકીએ? જી ડોક્ટર.
મેં કીધું એ પ્રમાણે કે મેનોપોઝ ના આવે છતાં પણ અને પીરિયડ્સના કારણે, એક હોર્મોનના કારણે એમને પોતાને ગમતું નથી હોતું, ચીડચીડિયાપણું આવવું, ગુસ્સો આવવો, ન ગમવું, આ બધા કોમન સિમ્ટમ્સ છે જેને હેન્ડલ કરવા પડે. બાકી એક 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 નોર્મલ વસ્તુ છે, આ દરેક સ્ત્રીઓને લગભગ મોટાભાગે થતું હોય છે કે પીરિયડ્સ આવવાના બે ત્રણ દિવસ પહેલાં અથવા તો પીરિયડ્સ દરમિયાન ચીડચીડાપણું થવું, ન ગમવું, ગુસ્સો આવવો, એટલે આ બધી વસ્તુ હોર્મોન્સના કારણે થતી હોય છે. એમણે સમજવું જોઈશે, થોડું પોતાનું માઇન્ડ ડાયવર્ટ કરવું જોઈશે, થોડુંક એક્ટિવિટી કરવી જોઈશે અને બેઝિકલી આ ટાઈમમાં જો એ લોકો થોડુંક યોગા અને પ્રાણાયામ, ડીપ બ્રિધિંગ, મેડિટેશન, આવો જે નોન ફાર્મેક છે કે જે દવાઓ રિલેટેડ નથી એનો સહારો લે તો મહદ અંશે એમને એમને બહુ ફાયદો મળતો હોય છે. જે મેનોપોઝમાં પણ મેં કીધું એ પ્રમાણે એમને પણ ચીડચીડાપણું ચાલુ થતું હોય છે. એટલે દરેક સ્ત્રીઓના રૂટીનનો એક ભાગ છે આ, જેને બંને પક્ષે બેર કરવો પડતો હોય છે. ઘરવાળાએ પણ થોડો સપોર્ટ આપવો પડતો હોય છે અને સ્ત્રીઓ પોતે પણ થોડું સમજતી હોય. સાથે આપણે જે વાત કરી એ પ્રમાણે એડ કંઈક કરવું જોઈએ કે યોગા પ્રાણાયામ કરી અને કરતા હોય તો આ થાય. બાકી ચીડચીડિયાપણું, ન ગમવું, આ બધું એક એમના સાયકલનો એક ભાગ જ છે.
જી ડોક્ટર, મેનોપોઝ પછી હૃદય રોગનું જોખમ વધી શકે ખરું?
જી ડોક્ટર.
ડેફિનેટલી એવું કયું છે નહીં. હૃદય રોગનું જોખમ આમ તો પુરુષોમાં વધારે હોય, સ્ત્રીઓમાં બહુ ઓછું હોય છે. એટલે આમ પણ સ્ત્રી પુરુષ કરતાં વધારે જીવતી હોય છે. એટલે તમે હાર્ટ એટેકનું પ્રમાણ જુઓ તો હાર્ટ એટેક પુરુષોમાં વધારે આવતા હોય છે, સ્ત્રીઓ બહુ ઓછા આવતા હોય છે. એટલે સ્ત્રીઓને મેનોપોઝ પછી હૃદય રોગનું જોખમ વધે એવી કોઈ સ્ટડી નથી. એટલે જનરલી બધું ઊંધું હોય છે.
જી, તો આપણે પીરિયડ્સ કે મેનોપોઝ દરમિયાન આપણે બીજા કયા રોગ થઈ શકે કે જ્યારે પીરિયડ્સ આવવાના સ્ટાર્ટ થાય છે ત્યારે જે રીતે આપણે જણાવ્યું, અને મેનોપોઝ જ્યારે થવાના હોય છે ત્યારે પણ જો કોઈ મેનોપોઝ કમ્પ્લીટ થઈ જાય છે એક ટાઈમે, એના પછી જે રીતે આપણે જણાવ્યું કે હૃદય રોગના વધારે ચાન્સીસ નથી, તો એ સિવાય બીજો કોઈ રોગ થઈ શકે એવી સંભાવના ખરી?
બીજો કોઈ રોગ થવાની સંભાવના પીરિયડ્સ અને મેનોપોઝના કારણે નથી, કારણ કે આ પીરિયડ્સ અને મેનોપોઝ એ બંને વસ્તુ એવી છે કે નોર્મલ છે, દરેક સ્ત્રીના જીવનનો એક ભાગ છે.
જી ડોક્ટર.
દરેક સ્ત્રીના બે ભાગ છે, એક મેનોપોઝલ ભાગ છે અને એક પીરિયડ્સનો ભાગ છે. જન્મથી લઈને બાર વર્ષ સુધીમાં એને મેનોપોઝ જ કહેવાય, જાણે એને પીરિયડ્સ નથી આવતા.
જી.
બારથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધી પીરિયડ્સ આવે છે, એટલે પિસ્તાલીસ પછી પાછળના બીજા વીસ ત્રીસ વર્ષ સુધી મેનોપોઝ છે. એટલે મેનોપોઝ અને પીરિયડ્સ બંને વગર સ્ત્રી સ્ત્રી નથી, બરાબર? એટલે એમાંથી કોઈ રોગ થાય, કોઈ રોગ જન્મે, ઉદ્ભવે એવું હોતું નથી, બરાબર? એટલે એના કારણે કે હૃદય રોગ થાય, બીજું થાય, આ કશું થતું નથી.
નથી.
આ નોર્મલી રૂટીન સ્ત્રીઓનો લાઈફ સાયકલનો એક ભાગ છે, પણ એના તબક્કા અલગ અલગ છે. કોઈકને એની અસર વધારે થાય, ઓછી થાય, અને એના અમુક પ્રોબ્લેમ્સ છે જે આપણે વાત કરીએ પ્રમાણે થતા હોય છે, એની કાળજી તમારે લેવી જોઈએ. પણ એના કારણે તેને કોઈને આવી જોખમ રહેલું છે અમુક વસ્તુ, એવું નથી હોતું. વધારે આવવા, ઓછા આવવા એના કારણો હોય, મેનોપોઝ જલ્દી આવવું, ઓછું આવવું એના પણ કારણો હોય. અત્યારે તમે જુઓ તો તેત્રીસ પાંત્રીસ વર્ષે મેનોપોઝ સેટ થાય છે, એટલે અર્લી મેનોપોઝ આવે છે છોકરાઓમાં, અને પીરિયડ્સ પણ અર્લી આવે છે. જેની સામે લગ્ન લેટ થાય છે. એટલે બેઝિકલી જો તમે આને ડાયરેક્ટ આડેસર પૂછો તો તમને ખબર પડશે કે ઇન્ફર્ટિલિટી આજે એટલા બધા કેન્દ્રો ઇન્ફર્ટિલિટીના ખુલ્યા છે, એનું કારણ એ છે કે અર્લી મેનોપોઝ એટલે મેનોપોઝ જલ્દી આવવું, પીરિયડ જલ્દી સ્ટાર્ટ થવાનું, એની સામે લગ્ન લોકો લેટ કરે છે.
જી.
એટલે પચીસ અઠ્ઠાવીસ વર્ષ પછી તો લગ્નનો વિચારે, ત્રીસ વર્ષ લગ્ન કરે, એટલે તેત્રીસ મેનોપોઝ આવી જાય, એટલે પછી અંડાશયમાં બીજ હોય નહીં, એટલા માટે એમને જવું પડે છે ઇન્ફર્ટિલિટી ક્લિનિકમાં.
હમ. ડોક્ટર પાસે.
એટલે ડાયરેક્ટ રિલેટેડ વસ્તુ એ છે કે રાઈટ ટાઈમ પર મેરેજ કરવું જોઈએ, તમારી લાઈફસ્ટાઈલ પ્રમાણે તમારે જાણવું જોઈએ, અને આ બધાની અંદર કાઉન્સિલિંગનો મેઇન રોલ છે.
જી.
એટલે એડોલેસન્ટ ગર્લ્સ મેરેજ પછી તમારે તમારા ગાયનેકને મળવું જોઈએ, શરૂઆતમાં પ્લાનિંગ કેવી રીતે કરાય, શું છે શું નહીં એની વાત કરવી જોઈએ. એટલે કાઉન્સિલિંગનો બહુ મોટો રોલ છે. અને તમે તમારા જીવનમાં જેમ ડિગ્રીને પ્લાન કરો છો, બાકી બધી વસ્તુ પ્લાન કરો છો, ફાઇનાન્સ પ્લાન કરો છો, એમ તમારું જીવન પણ પ્લાન કરવું જોઈએ.
જેથી કરીને તમને આગળ ખબર પડે કે મારું મેનોપોઝ સેટ થવાનું ક્યારે આવવાનું છે, ક્યારે નથી આવવાનું, અથવા તો મારે મને ઇન્ફર્ટિલિટી થવાની છે, નથી થવાની. તો આ બધી વસ્તુ અવેરનેસથી આવશે અને આજકાલની જનરેશનને એ અવેરનેસની બહુ જરૂર છે.
જી ડૉક્ટર, જો કે આ કોઈ પણ કાર્યક્રમને લઈને આપણી પાસે એક સમય મર્યાદા હોય છે અને આ વિષય પર આપણે હજી વધારે પણ ચર્ચા કરી શકીએ, પણ આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શકોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ કવિતાબેન.
જી, તો દર્શક મિત્રો, આજના Family Doctor કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE ને મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના Family Doctor પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.